સરકાર કહી રહી છે કે ગુજરાતીઓની માથાદીઠ આવક વધી છે, પરંતુ બીપીએલ પરિવારોની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે તેમ આપના નેતા સાગર રબારીએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, બજેટનો ઘોંઘાટ હવે અખબારોના માધ્યમોમાં તો શમી ગયો. હું અત્યારે શાંતિથી થોડું ગુજરાતનું બજેટ જોતો હતો. બજેટ પ્રવચનમાં નાણામંત્રી કહે છે કે ગુજરાતીઓની માથાદીઠ આવક વધીને બે લાખ તોતેર હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા થઈ છે. મને તરત વિચાર આવ્યો કે તો પછી ગુજરાતમાં બીપીએલ પરિવાર કેટલા છે? જો દરેક વ્યક્તિને વાર્ષિક બે લાખ તોતેર હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા મળતા હોય તો ગુજરાતમાં બજેટનું બીજું પાસું જે સરકાર નથી કહેતી તે શું છે? થોડું સર્ચ કર્યું અને મળ્યું કે ગુજરાતમાં એકત્રીસ લાખ સડસઠ હજાર પરિવાર બીપીએલ છે. હવે બીપીએલ કાર્ડ માટેની યોગ્યતા શું છે અથવા કોને બીપીએલ ગણીએ છીએ? તો ગ્રામીણ વિસ્તારમાં માસિક આવક છ હજાર ચારસો રૂપિયા કરતાં ઓછી હોય, એટલે કે વાર્ષિક આવક છોતેર હજાર આઠસો રૂપિયા કરતાં ઓછી જેની હોય એને બીપીએલ ગણાય છે.